નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચાર તેમજ ઉપયોગી માહિતીના ફરી એક નવા વિડીયોમાં આપ સર્વે દર્શક મિત્રોનું ગુજ્જુ પોકેટ યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. આજના સૌથી પહેલા મહત્વના સમાચારમાં એકસો આઠ ઇમરજન્સીના આંકડામાં મોટો ખુલાસો. આના વિશે વિગતથી વાત કરીએ તો હાર્ટ એટેકના વધતા કિસ્સાને લઈ ચિંતાજનક સમાચાર છે. ગુજરાતમાં દર સાત મિનિટે એક વ્યક્તિ હાર્ટ એટેકનો ભોગ બની રહી છે. એકસો આઠ ઇમરજન્સીના આંકડામાં આ વાતનો ખુલાસો થયો છે. એકસો આઠે વર્ષ બે હજાર ત્રેવીસમાં બોતેર હજાર પાંચસો તોતેર હાર્ટ એટેકને લગતી ઇમરજન્સી હેન્ડલ કરી હતી. ગુજરાતીઓ હાર્ટ એટેકથી સાવચેત રહેવું જોઈએ. નોંધનીય છે કે હાર્ટ એટેક માટે તમારી જીવનશૈલી, ફાસ્ટફૂડ, માનસિક તણાવ જવાબદાર ગણાય છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં કરજણ નદીના કિનારે બનશે રિવરફ્રન્ટ. આના વિશે વિગતથી વાત કરીએ તો નર્મદાના રાજપીપળાની કરજણ નદીના કિનારે રિવરફ્રન્ટ બનાવવા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મંજૂરી આપી છે. ધારાસભ્ય કરેલી રજૂઆતના પગલે છ કરોડ રૂપિયાની ગ્રાન્ટ મંજૂર કરવામાં આવી છે. ડોક્ટર દર્શના દેશમુખે રજૂઆત કરી કે રિવરફ્રન્ટ બનાવી સ્થાનિક તેમજ પ્રવાસીઓને આકર્ષી શકાશે. નદીની આસપાસ કુદરતી સૌંદર્ય ભરપૂર છે, જેનો લાભ લોકોને મળી શકે છે. એક સમયે રાજપીપળાને સુંદર નગરીનો એવોર્ડ પણ મળ્યો હતો. ત્યાર પછીના મહત્વના સમાચારમાં દિલ્હીમાં આમ આદમી પાર્ટીની ઓફિસ સીલ કરાઈ. આના વિશે વિગતથી વાત કરીએ તો દિલ્હી પોલીસે આમ આદમી પાર્ટી ઓફિસને ચારે બાજુથી સીલ કરી દીધી છે. મંત્રી સૌરભ ભારદ્વાજે આ કાર્યવાહીને બંધારણીય સિદ્ધાંતોની વિરુદ્ધ ગણાવી છે. તેણે કહ્યું કે મંત્રી આતિશી અને મને ઓફિસ જતા રસ્તામાં રોકવામાં આવ્યા. આમ આદમી પાર્ટી ઓફિસને ચારે બાજુથી સીલ કરી દેવામાં આવી છે. લોકસભા ચૂંટણી દરમિયાન રાષ્ટ્રીય પક્ષના કાર્યાલયમાં પ્રવેશને કેવી રીતે પ્રતિબંધિત કરી શકાય? આ બંધારણમાં આપવામાં આવેલી સમાન તક વિરુદ્ધ છે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં પૈસા વગર પાર્ટી ચલાવવી શક્ય નથી. આના વિશે વિગતથી વાત કરીએ તો ઇલેક્ટોરલ બોન્ડ પર કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ કહ્યું કે અમે આ સ્કીમ પાર્ટીઓને આર્થિક રીતે મજબૂત રાખવા માટે લાવ્યા હતા. અમે સારા ઈરાદા સાથે આ યોજના શરૂ કરી છે. અમે ઈચ્છતા હતા કે પક્ષોને સીધા પૈસા મળે, કારણ કે કોઈ પણ પક્ષ સંસાધન વિના ચાલી શકે નહીં. ઘણા દેશોમાં સરકારો રાજકીય પક્ષોને ફંડ આપે છે, પરંતુ આપણા દેશમાં આવી કોઈ વ્યવસ્થા નથી. પૈસા વગર રાજકીય પક્ષ ચલાવવો શક્ય નથી. ત્યાર પછીના અગત્યના સમાચારમાં ભારતીય નૌસેના એક્શન મોડમાં. આના વિશે વિગતથી વાત કરીએ તો ભારતીય નૌસેનાએ હિન્દ મહાસાગર અને અરબી સમુદ્રમાં સોળમી માર્ચે વેપારી જહાજ એમવી રૂએનને સાંચાઓની સુંગલમાંથી મુક્ત કરાવ્યું અને પાંત્રીસ સોમાલિયન સાંચાઓને અટકાયતમાં લીધા હતા. હવે કસ્ટમ્સ અને ઇમિગ્રેશન ઔપચારિકતા બાદ આ લૂંટારાઓને મુંબઈ પોલીસને સોંપવામાં આવ્યા છે. સાંચા વિરુદ્ધ ઓપરેશન હેઠળ નેવીએ સમુદ્ર કિનારાથી બે હજાર છસો કિલોમીટર દૂર સાંચાઓ વિરુદ્ધ કાર્યવાહી કરી અને તેમને આત્મસમર્પણ કરવા મજબૂર કર્યા હતા.
ત્યાર પછીના મહત્વના સમાચારમાં ગુજરાતી અભિનેતા પર બનશે ફિલ્મ. આના વિશે વિગતથી વાત કરીએ તો એક સમયે ગુજરાતના લોકોના દિલો પર રાજ કરનારા એવા ગુજરાતી સુપરસ્ટાર વિક્રમ ઠાકોરના જીવન પર બાયોપિક બનશે. એક ઇન્ટરવ્યુમાં તેમણે જણાવ્યું કે ટૂંક સમયમાં બાયોપિક બનશે અને વધુ માહિતી તેઓ જાહેર નહીં કરી શકે. જ્યારે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી પડતીની હાલતમાં હતી તે સમયે વિક્રમ ઠાકોરે એકલા હાથે સતત પાંચ વર્ષ સુધી સુપરહિટ ફિલ્મો આપી. અત્યાર સુધીમાં તેમની ત્રીસ કરતાં વધારે ફિલ્મો રિલીઝ થઈ ચૂકી છે અને તમામ સુપરહિટ રહી છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં લાલ સમુદ્રમાં સંકટના કારણે મોંઘવારી વધી શકે છે. મંત્રાલયના નિવેદન પર વાત કરીએ તો ભારત સરકારના નાણાં મંત્રાલયના આર્થિક વિભાગે તેના માસિક અહેવાલમાં જણાવ્યું કે લાલ સમુદ્રની કટોકટી ભારતમાં ફુગાવા પર નકારાત્મક અસર કરી શકે છે. આ કારણે કાચા તેલની કિંમતમાં વધારો થવાની પણ સંભાવના છે. મંત્રાલયે કહ્યું કે કટોકટીની અસર વૈશ્વિક ખાદ્ય ચીજવસ્તુઓના ભાવ પર પણ પડી શકે છે. તેના રિપોર્ટમાં કહેવામાં આવ્યું છે કે ફેબ્રુઆરી મહિનામાં રિટેલ મોંઘવારી દર પાંચ પોઈન્ટ દસ ટકા હતો. ત્યારબાદના મહત્વના સમાચારમાં ગુજરાતમાં આ દિવસે યોજાશે આઈપીએલ. આના વિશે વિગતથી વાત કરીએ તો આઈપીએલ બે હજાર ચોવીસની શરૂઆત થઈ છે ત્યારે અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં આગામી ચોવીસમી માર્ચ બે હજાર ચોવીસ, એકત્રીસમી માર્ચ બે હજાર ચોવીસ અને ચોથી એપ્રિલ બે હજાર ચોવીસના રોજ મેચ રમાશે. જેને પગલે અમદાવાદ ટ્રાફિક પોલીસ દ્વારા શહેરની જનતા માટે જાહેરનામું પણ બહાર પાડવામાં આવ્યું છે, જેમાં જનપથ ટીથી મોટેરા સ્ટેડિયમ મુખ્ય ગેટ થઈને કૃપા રેસિડેન્સી થઈ મોટેરા સુધીનો આવતો જતો રસ્તો વાહનોની અવરજવર માટે બંધ રહેશે. સામાન્ય જનતાને પરેશાની ના થાય તે માટે આ નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યાર પછીના વધુ એક મહત્વના સમાચારમાં વડોદરા એરપોર્ટ પર સાઠ હજાર ડોલર મળ્યા. આના વિશે વિગતથી વાત કરીએ તો વડોદરા એરપોર્ટ પર દિલ્હીથી ફ્લાઇટમાં આવેલા એક વ્યક્તિ પાસેથી સાઠ હજાર અમેરિકન ડોલર મળી આવ્યા છે. ચોક્કસ ઇનપુટના આધારે ઈડીની ટીમે પેસેન્જર પર બાજ નજર રાખી હતી. વડોદરા એરપોર્ટ પર લેન્ડ થતાં જ ઈડીએ તપાસ કરતા વિદેશી નાણું મળી આવ્યું છે. આ વ્યક્તિ પાસેથી વધુ માહિતી મેળવવા તેની વધુ પૂછપરછ કરવામાં આવી રહી છે. લોકસભા ચૂંટણીને કારણે નાણાકીય વ્યવહારો પર બાજ નજર રાખવામાં આવી રહી છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં કેવાયસી વગરના ફાસ્ટેગ એકત્રીસમી માર્ચથી બંધ થઈ જશે. આના વિશે વિગતથી વાત કરીએ તો જો કેવાયસી અપડેટ નહીં થાય તો એકત્રીસમી માર્ચ બે હજાર ચોવીસથી ફાસ્ટેગ બંધ થઈ જશે. આવી સ્થિતિમાં જો તમે બેંકમાંથી ફાસ્ટેગનું કેવાયસી અપડેટ કર્યું નથી તો આજે જ તેને પૂર્ણ કરો. એકત્રીસમી માર્ચ બે હજાર ચોવીસ પછી બેંકો કેવાયસી વિના ફાસ્ટેગને નિષ્ક્રિય અથવા બ્લેકલિસ્ટ કરશે. આ પછી ફાસ્ટેગમાં બેલેન્સ હોવા છતાં તમે તેનો ઉપયોગ કરી શકશો નહીં. તમે કેવાયસી ઓનલાઈન અને ઓફલાઈન બંને રીતે અપડેટ કરી શકો છો. ત્યારબાદના અગત્યના સમાચારમાં ક્રેડિટ કાર્ડ ધારકોને આરબીઆઈની રાહત. આના વિશે વિગતથી જાણીએ તો રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ એટલે કે આરબીઆઈએ ક્રેડિટ કાર્ડ વપરાશકર્તાઓને રાહત આપતા કેટલાક નિયમોમાં ફેરફાર કર્યા છે. ગ્રાહકો તેમના ક્રેડિટ કાર્ડની બિલિંગ તેમજ સ્ટેટમેન્ટની તારીખ તેમની ઈચ્છા અનુસાર ઓછામાં ઓછી એક વખત બદલી શકશે. બેંકના ઓનલાઈન પોર્ટલ પર જઈને ગ્રાહક સરળતાથી તારીખ બદલી શકશે. બેંકો તેમજ ફાઇનાન્સ સંસ્થાઓની મનમાની ઉપર પણ આ નિયમોથી લગામ આવશે. વધુ વિસ્તૃત માહિતી મેળવવા તમારે તમારા બેંકનો સંપર્ક કરવો જરૂરી છે.
ત્યાર પછીના મહત્વના સમાચારમાં હોળી પહેલા આવી ચિંતાજનક આગાહી. આના વિશે વિગતથી જાણીએ તો હોળી પહેલા અંબાલાલ પટેલે આગાહી કરી છે. તેમના અનુસાર ચોવીસમી તારીખ એટલે કે ચોવીસમી માર્ચ બે હજાર ચોવીસ સુધી રાજ્યના વિવિધ ભાગોમાં વાદળો ઘેરાઈ શકે છે. છવ્વીસમી માર્ચ સુધી વાદળછાયું વાતાવરણ રહી શકે છે. પશ્ચિમી સૌરાષ્ટ્રના દરિયા કિનારાના ભાગોમાં અને કચ્છના ભાગોમાં પવન વધુ રહી શકે છે. કરા સાથે વરસાદ પણ પડી શકે છે. ગુજરાતમાં છવ્વીસમી માર્ચથી છવ્વીસમી એપ્રિલ સુધી વાતાવરણમાં પલટો અને વંટોળ આવી શકે છે. જો કે આ દિવસોમાં વરસાદ પણ પડી શકે છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં પુતિને ચોવીસમી માર્ચને રાષ્ટ્રીય શોક દિવસ જાહેર કર્યો. આના વિશે વિગતથી વાત કરીએ તો રશિયાના રાષ્ટ્રપતિ પુતિને મોસ્કો નજીક ક્રોકસ સિટી હોલમાં થયેલા આતંકવાદી હુમલાને લઈને કહ્યું કે આ બર્બર હુમલાની તપાસ થશે, હુમલામાં સામેલ તમામને સજા થશે. આતંકવાદીઓએ નિર્દોષોને નિશાન બનાવ્યા છે. અમને આશા છે કે આતંકવાદ સામે અન્ય દેશો પણ અમારો સાથ આપશે. તેમજ પુતિને ચોવીસમી માર્ચ બે હજાર ચોવીસને રાષ્ટ્રીય શોક દિવસ જાહેર કર્યો છે. આ હુમલામાં અત્યાર સુધીમાં એટલે કે છેલ્લે મળેલી માહિતી અનુસાર એકસો તેતાલીસ લોકોના મોત નોંધાયા છે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં હીટવેવને લઈને શિક્ષણ અધિકારીઓને સૂચના. આના વિશે વિગતથી વાત કરીએ તો છવ્વીસમી માર્ચ સુધી સૌરાષ્ટ્ર અને કચ્છમાં હીટવેવની આગાહી છે. શૈક્ષણિક સંઘે શિક્ષણ સચિવને પત્ર લખી શાળાના સમયમાં ફેરફાર કરવા માંગણી કરી છે. નાયબ શિક્ષણ નિયામકે તમામ જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરીને પત્ર લખી શાળાના સમયમાં ફેરફાર કરવા, શાળાઓ તેમજ સંસ્થાઓમાં પાણીની વ્યવસ્થા કરવા કહ્યું છે. રમતગમતને લગતી આઉટડોર પ્રવૃત્તિઓ ટાળવી, છાંયો આપી શકે તેવા વૃક્ષો વાવવા જણાવ્યું છે. બાળકોને ગમે ત્યારે પાણી પીવાની છૂટ આપવા પણ કહ્યું છે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં સુપ્રીમ કોર્ટને રાજ્યો અને કેન્દ્ર સરકારને આદેશ. આના વિશે વિગતથી વાત કરીએ તો સુપ્રીમ કોર્ટે તાજેતરમાં પોતાના એક નિર્ણયમાં રાજ્ય સરકારો અને કેન્દ્ર શાસિત પ્રદેશોને આદેશ આપ્યો છે કે જે લોકો કેન્દ્ર સરકારના ઈ શ્રમ પોર્ટલ પર રજિસ્ટર્ડ છે અને અસંગઠિત ક્ષેત્રોમાં કામ કરે છે તેવા લોકોને બે મહિનાની અંદર રેશન કાર્ડ બનાવીને આપો. આવા લોકોની સંખ્યા લગભગ આઠ લાખ કરોડ છે. રેશન કાર્ડ બની જવાથી આવા લોકોને કેન્દ્ર અને રાજ્ય સરકારોની યોજનાઓ અને રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા અધિનિયમ બે હજાર ત્રેવીસ હેઠળ લાભ મળી શકશે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં ઉનાળામાં પાણીનું ગંભીર સંકટ સર્જાય તેવા એંધાણ. આના વિશે વિગતથી વાત કરીએ તો કેન્દ્રીય જળ કમિશનના લેટેસ્ટ બુલેટિનમાં ઉનાળા પહેલા ઘટી ગયેલા પાણીના જથ્થા બાબતે ચિંતા વ્યક્ત કરવામાં આવી હતી. ગત વર્ષની સરખામણીએ આ વર્ષે ઉનાળા પહેલા ઓછો પાણીનો જથ્થો બચ્યો છે. દેશના એકસો પચાસ મોટા જળાશયોના જળસ્તરના આધારે રજૂ થયેલા અહેવાલ પ્રમાણે હવે માત્ર આડત્રીસ ટકા પાણીનો જથ્થો જ બચ્યો છે, એટલે કે ઉનાળામાં ઠેર ઠેર પાણીની અછત સર્જાય તેવી ભીતિ છે. બેંગલુરુમાં પાણીનું ગંભીર જોખમ સર્જાયું છે. બેંગલુરુમાં ચૌદ હજાર કરતાં વધુ બોરવેલ આવેલા છે. એમાંથી છ હજાર નવસો એટલે કે અડધો અડધ બોરવેલ સુકાઈ ગયા છે. દેશની સ્ટોરેજ ક્ષમતામાં સરેરાશ ગત વર્ષની સરખામણીએ ઓગણચાલીસ ટકાનો ઘટાડો નોંધાયો છે. દશકામાં સરેરાશ બત્રીસ ટકાનો ઘટાડો થયો છે. દર વર્ષે સતત સ્ટોરેજ ઘટી રહ્યો હોવાથી પાણીની કટોકટીનું જોખમ મંડરાઈ રહ્યું છે.
ત્યાર પછીના મહત્વના સમાચારમાં ગ્રામીણ બેંકો માટે કેન્દ્ર સરકારના મોટા નિર્ણય વિશે વાત કરીએ તો પ્રાદેશિક ગ્રામીણ બેંકોને મજબૂત કરવા માટે કેન્દ્ર સરકારે મોટી કામગીરી કરી છે. સરકાર ગ્રામીણ બેંકોના વિકાસ અને બહોળા પ્રમાણમાં લોકો તેનો લાભ લે તે દિશામાં સતત કામ કરી રહી છે. આ જ ક્રમમાં સરકારે ગ્રામીણ બેંકને આર્થિક રીતે મજબૂત બનાવવા છ હજાર બસો બાર પોઈન્ટ જીરો ત્રણ કરોડ રૂપિયાની ફાળવણી કરી છે. સરકારે પુનઃ મૂડીકરણ યોજના હેઠળ ગ્રામીણ બેંકોને આ રકમની ફાળવણી કરી છે. આ બેંકો જરૂરિયાત મુજબ મૂડીના ધારાધોરણોને પૂર્ણ કરી શકે તે હેતુથી યોજના મુજબ રકમ ફાળવવામાં આવે છે. ત્યાર પછીના વધુ એક મહત્વના સમાચારમાં હોળી પર વર્ષનું પહેલું ચંદ્રગ્રહણ, આના વિશે વિસ્તૃતથી જાણકારી મેળવીએ તો વર્ષનું પહેલું ચંદ્રગ્રહણ હોળીના દિવસે થવાનું છે. જ્યોતિષમાં ચંદ્રગ્રહણને શુભ માનવામાં આવતું નથી. ચંદ્રગ્રહણના આઠ કલાક પહેલા સૂતક કાળ લાગી જાય છે. પચીસમી માર્ચ સવારે ચંદ્રગ્રહણ લાગશે. એવામાં હોળી પર શું પ્રભાવ થશે એ જાણવું મહત્વપૂર્ણ છે. પચીસમી માર્ચે ચંદ્રગ્રહણ તમામ રાશિઓને પ્રભાવિત કરશે. માનવામાં આવી રહ્યું છે કે હોળી પર ચંદ્રગ્રહણ લગભગ સો વર્ષ બાદ થઈ રહ્યું છે. પચીસમી માર્ચ હોળીના દિવસે ગ્રહણ સવારે દસ વાગીને ત્રેવીસ મિનિટથી શરૂ થશે, જે લગભગ સાડા ચાર કલાક એટલે કે બપોરના ત્રણ વાગીને બે મિનિટ સુધી ચાલશે. ચંદ્રગ્રહણ ભારતમાં દેખાશે નહીં, તેથી સૂતકકાળ માન્ય રહેશે નહીં. હોળી પર ચંદ્રગ્રહણની કોઈ ખરાબ અસર નહીં પડે. આ ઉપરાંત આ ચંદ્રગ્રહણ Norway, Switzerland, Ireland, England, Spain, Portugal, Japan, Russia, Australia, Holland, Belgium, Italy, Germany, France, America, Africa, Pacific, Atlantica, Arctic અને એન્ટાર્કટિકામાં જો દેખાશે. ત્યારબાદના મહત્વના સમાચારમાં ડુંગળીની નિકાસ પર ફરીથી પ્રતિબંધ. આના વિશે વિગતથી વાત કરીએ તો લોકસભા ચૂંટણી પહેલા એક મોટો નિર્ણય લેતા ભારત સરકારે શનિવારે ડુંગળીની નિકાસ પર લાંબા સમય સુધી પ્રતિબંધ લગાવી દીધો છે. ડુંગળીની નિકાસ પર લાદવામાં આવેલા પ્રતિબંધની સમય મર્યાદા એકત્રીસ માર્ચ બે હજાર છવ્વીસ સુધી હતી, પરંતુ હવે તેને અનિશ્ચિત સમય માટે લંબાવવામાં આવ્યો છે. આ ચોંકાવનારા નિર્ણયને દેશમાં યોજાનારી લોકસભા ચૂંટણી સાથે જોડવામાં આવી રહ્યો છે. કેન્દ્ર સરકાર નથી ઈચ્છતી કે સામાન્ય ચૂંટણી દરમિયાન ડુંગળીના ભાવ વધે. સરકારના નિર્ણયને કારણે કેટલાક વિદેશી બજારોમાં ડુંગળીના ભાવ આસમાને પહોંચી શકે છે. જો કે આગામી આદેશ ન આવે ત્યાં સુધી ડુંગળીની નિકાસ પર પ્રતિબંધ ચાલુ રહેશે તેમ કહેવામાં આવ્યું છે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં હવે અમેરિકા પણ પીશે અમૂલ દૂધ. આના વિશે વિગતથી વાત કરીએ તો એશિયાની સૌથી મોટી ડેરી અમૂલે બિઝનેસની દુનિયામાં વધુ એક સફળતા હાંસલ કરી છે. ભારતીય મૂળની આ કંપની હવે અમેરિકામાં દૂધનો બિઝનેસ કરશે. અમૂલ અમેરિકામાં ફ્રેશ દૂધનું ઉત્પાદન શરૂ કરવાની યોજના બનાવી રહી છે, જેના માટે ગુજરાતની આ કંપનીએ અમેરિકાના પૂર્વ તટ અને મધ્ય પશ્ચિમ માર્કેટમાં ફ્રેશ દૂધનું વેચાણ કરવા માટે મિશિગન મિલ્ક પ્રોડ્યુસર્સ એસોસિએશન સાથે કરાર કર્યા છે. આ પ્રથમ વખત છે જ્યારે અમૂલ દૂધ ભારતની બહાર અમેરિકા જેવા બજારોમાં પ્રવેશ કરશે.
ત્યાર પછીના મહત્વના સમાચારમાં પંજાબના મુખ્યમંત્રીનું મોટું નિવેદન. આના વિશે વિગતથી વાત કરીએ તો કેજરીવાલની ધરપકડ પર પંજાબના મુખ્યમંત્રી ભગવંત માને કહ્યું કે અરવિંદ કેજરીવાલ ટૂંક સમયમાં બહાર આવશે અને ઉત્સાહ સાથે બહાર આવશે. આ તેમની એટલે કે ભાજપની ગેરસમજ છે કે તેઓ વિપક્ષને દબાવી દેશે. અમારું સૂત્ર છે કે સંસદમાં પણ કેજરીવાલ તો દિલ્હી થશે વધુ ખુશહાલ. અમને કોર્ટમાં વિશ્વાસ છે કે આવનારા અમુક દિવસોમાં અરવિંદ કેજરીવાલ બહાર આવશે. હું ઇન્ડિયા ગઠબંધનની બેઠકોમાં પણ પહેલા જતો હતો અને હવે પણ જઈશ. ત્યારબાદના અગત્યના સમાચારમાં મતદાન માટે દબાણ કરી શકાય નહીં. હાઈકોર્ટના ચુકાદા વિશે વાત કરીએ તો મદ્રાસ હાઈકોર્ટે એક અરજીની સુનાવણી દરમિયાન કહ્યું કે મત આપવો નાગરિકોની ફરજ છે, પરંતુ તેમને આવું કરવા દબાણ કરી શકાય નહીં. તમિલનાડુના રામકુમારે પોતાની અરજીમાં કહ્યું હતું કે કાયદા મુજબ કર્મચારીઓને મતદાન માટે પેડ લીવ રજા મળે છે. આવી સ્થિતિમાં તેઓએ મતદાનનું પ્રમાણપત્ર જમા કરાવવું જોઈએ. કોર્ટે કહ્યું કે તેમને મતદાનનું પ્રમાણપત્ર રજૂ કરવાનો આદેશ આપી શકાય નહીં. ત્યાર પછીના મહત્વના સમાચારમાં આતંકવાદીઓને મારવા જોઈએ. આ નિવેદન વિશે વિગતથી વાત કરીએ તો મોસ્કોમાં થયેલા આતંકવાદી હુમલાને લઈને રશિયાના પૂર્વ રાષ્ટ્રપતિ દિમિત્રી મેદવેદેવે કહ્યું કે આ હુમલાના દોષિતો પર કોઈ દયા કરવી નહીં, કડક કાર્યવાહી થવી જોઈએ. આતંકવાદીઓ માત્ર આતંકની ભાષા સમજે છે. જો બળનો સામનો ન કરવામાં આવે અને આતંકવાદીઓને મારવામાં ન આવે તો તપાસ કે ટ્રાયલનો કોઈ ફાયદો નથી. આતંકવાદ સામે લડવાની આ દુનિયાની રીત છે. હવે દર્શક મિત્રો, આ નિવેદન અંગે આતંકવાદ વિશે તમારા શું મંતવ્ય છે નીચે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ત્યારબાદના મહત્વના સમાચારમાં ઈડી અને સીબીઆઈ એક્શન મોડમાં. આના વિશે વિગતથી વાત કરીએ તો દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની ધરપકડ કર્યા બાદ ઈડી અને સીબીઆઈ ઝડપથી કાર્યવાહી કરી રહી છે. ઈડીએ દિલ્હીના મટિયાલાથી આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગુલાબસિંહ યાદવના ઘરે દરોડા પાડ્યા હતા. પશ્ચિમ બંગાળમાં સીબીઆઈની ટીમે કેશ ફોર ક્વેરી કેસમાં મહુવા મોઇત્રા સાથે સંબંધિત ઘણી જગ્યાઓ પર દરોડા પાડ્યા હતા. આ દરમિયાન ત્રેવીસમી માર્ચ બે હજાર ચોવીસના રોજ ઈડીની ટીમે શિક્ષક ભરતી કૌભાંડમાં મંત્રી ચંદ્રનાથ સિન્હાના ઘરે દરોડા પાડીને ચાલીસ લાખ રૂપિયા જપ્ત કર્યા હતા. ત્યારબાદના અગત્યના સમાચારમાં હું રાજીનામું આપીશ નહીં. આ નિવેદન વિશે વિગતથી વાત કરીએ તો દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે કોર્ટના નિર્ણય બાદ જાહેરાત કરી હતી કે હું રાજીનામું નહીં આપું અને જેલમાંથી જ સરકાર ચલાવીશ. દિલ્હીના કથિત દારૂ કૌભાંડ કેસમાં ઈડીએ તેમની ધરપકડ કરી અને રાઉઝ એવન્યુ કોર્ટમાં રજૂ કર્યા હતા, જ્યાં ઈડીએ તેમના પર ઘણા ગંભીર આરોપો લગાવ્યા અને પુરાવા રજૂ કર્યા હતા. સુનાવણી બાદ કોર્ટે કેજરીવાલને અઠ્યાસી માર્ચ એટલે કે છ દિવસ માટે ઈડી રિમાન્ડ પર મોકલી દીધા છે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં ઇસ્લામિક સ્ટેટે લીધી હુમલાની જવાબદારી. આના વિશે વિગતથી વાત કરીએ તો રશિયાની રાજધાની મોસ્કોમાં ક્રોકસ સિટી હોલ પર થયેલા આતંકી હુમલાની જવાબદારી ઇસ્લામિક સ્ટેટ એટલે કે આઈએસએ લીધી છે. આતંકવાદી સંગઠને કહ્યું કે ઇસ્લામિક સ્ટેટના લોકોએ ખ્રિસ્તીઓની એક મોટી સભા પર હુમલો કર્યો, જેમાં મોટી સંખ્યામાં લોકો માર્યા ગયા. તે જગ્યાએ ભારે વિનાશ થયો હતો. યુએસ એમ્બેસીએ આ પહેલા હુમલાની ચેતવણી આપી હતી, પરંતુ વ્લાદિમીર પુતિને તેને ગંભીરતાથી લીધી ન હતી અને આ હુમલામાં ઘણા લોકો માર્યા ગયા છે.
ત્યાર પછીના મહત્વના સમાચારમાં આ બીચ પર પથ્થર ઉપાડો તો થશે દંડ. આના વિશે વિગતથી વાત કરીએ તો સ્પેનના કેનેરી દ્વીપ સમૂહના લેન્જારોટે અને ફ્યુર્ટે વેન્ચુરા ટાપુની મુલાકાત લેતા પ્રવાસીઓ પર અધિકારીઓ ભારે દંડ લાદી રહ્યા છે, કારણ કે ત્યાં રેતી અને પથ્થરને ઉપાડવાની મનાઈ છે. આ ટાપુઓના ઇકોસિસ્ટમ પર હાનિકારક અસર કરી રહ્યું છે, જેના કારણે મુલાકાતીઓ પર રૂપિયા બે લાખ સુધીનો દંડ વસૂલાઈ રહ્યો છે. પ્રવાસીઓમાં ભારે વધારો થવાથી પાણીની તીવ્ર અછત સર્જાશે. તાજેતરમાં જ કટોકટીની સ્થિતિ જાહેર કરવામાં આવી છે.